મેરેજની તૈયારી ફૂલ જોશમાં ચાલુ થઈ ગઈ છે.
હા,
ફાલ્કનમાં ફાલ્કનમાં ખરીદી કરવા આવી ગયા છીએ. કેટલી બે ત્રણ ટ્રોલીમાં સામાન આવી જાય બધો?
હું આમ તો ત્રણ ટ્રોલી જેવું છે, પણ બે ટ્રોલી લીધી છે, એક ટ્રોલી પેન્ડિંગમાં રાખી છે.
હમ હમ
એ ખેતી લે પછી
આમ તો બે દિવસનો પ્રોગ્રામ છે એટલે જોહે તો ખરો સામાન વધારે.
બે દિવસનો પ્રોગ્રામ છે એટલે સામાન આપણે જોઈએ.
હમ હમ
તો એકમાં ચાર
રસ પીવડાવવાનો મહેમાનને.
મહેમાનને રસ આવે આજ છે ને.
આમ તો ફાલ્કનમાં આપણે ઇન્ડિયન આઈટમ બધી મળી રહેતી હશે ને?
બધી જ. હું કઈ કે અમુક તો
આમ ગણો તો ઇન્ડિયા માટે જ આ સ્ટોર બન્યા ફાલ્કન.
અમુક તો ઇન્ડિયામાં હોય ને એવી મળે, કેમ કે અમુક કેન્યાથી આવે કે નહીં, એટલે અમુક કેન્યાથી આવે ને, એટલે અમુક તો આપણે ઇન્ડિયામાં ન ખાતા ને આવે કસાવા ને બધું જે કહે ને, અમુક અમુક તો મેં અહીંયા આવીને જો અહીંયા છે આ ડીપલા લઈ લે.
હા હા
હા, રેડીમેડ પાત્રા. રેડીમેડ પાત્રા.
એક ટ્રોલી ટ્રોલી ફૂલ કરી દીધી છે.
હા, એક ટ્રોલી ફૂલ થઈ ગઈ છે આપણે હવે.
એમાં શું નાખ્યું?
જો સુગર, રસ, ચણા અને પાત્રા, એટલી વસ્તુ આવી છે.
રસ. આ ટીન પાત્રાના છે એમ ને?
હા,
રેડીમેડ પાત્રા.
પાત્રા, ચણા, મેંગો અને શુગર.
સુગર, હા, એટલું આવી ગયું છે આપણે. હા, એટલે એટલું આવી ગયું છે.
હાલો બીજી ટ્રોલીનો વારો લ્યો.
એટલે ઈ આપણે લગ્નના દિવસનું મેન્યુ થયું હજી. આજે આપણે વર વિવાહનું, ભાડાના વર વિવાહનું બાકી છે હજી હવે. એટલે એ મેન્યુ આપણે પાવભાજીનું આપણે એ કરીએ હવે. અમે
અઢારનું થયું ને?
અઢારનું થયું, આપણે જાનનું થયું છે આપણું.
જાનૈયા માટે તૈયારી થઈ રહી છે.
હા,
હા, જાનૈયા જાજરી મોટી
આવજો બધા જાનૈયા.
અમાર હા, જાડી જાન લઈને આવજો.
જાન લઈને આવજો.
અમે અમારી છોકરી શોપિંગ કરવા આવે એટલામાં બીજી જઈએ અમે, એની રજા નથી દઈ શકતા અમે. હા,
ચા માટે ઓલું લે.
એક ટ્રોલીમાં જમવાનો બધો સામાન આવી ગયો ને હવે બીજી ટ્રોલીમાં જેમાં જમવાનું છે એ સામાન આવે છે.
ઓનલાઈન મગાવી લે.
ડીશ, ચમચી, વાટક્યા બધું લેવાની છે ને?
એટલે સાંજે
ટોપિયાની રેટ કેટલી થાય?
ના, તું લે એટલે વિચાર કેટલા પાઉન્ડ?
ગ્લાસ સેક્શન એક અહીંયા બાજુમાં છે. જોઈ ચાના ગ્લાસ સાઈઝ નાની. ગ્રોસરી બધી આવી ગઈ છે.
આ આ ગુણની વાત કરીએ છીએ, બેગની વાત.
હવે વેજીટેબલ લેવાનું છે.
આખા બેગની કેટલી પ્રાઇસ?
જે આગલે દિવસે પ્રોગ્રામ છે એના માટે જે કંઈ જોઈએ બટેકા,
અચ્છા, આ અહીંયા બેગ અંદર આવે. આની અંદર દસ બેગ આવે એટલે વીસ કિલો થાય. એટલે પ્રાઇસ એ પ્રમાણે જ હોય. આ લે કે આ લે.
તે કોક સમજી ગયું.
વેજીટેબલ શાકનો ડિપાર્ટમેન્ટ છે આખો. તમારે ઇન્ડિયન સબ્જી જેટલા જોતા હોય ને બધા તમને અહીંયા મળી રહી. તો આદુ છે, કેપ્સિકમ છે, મરચી છે.
કોડો મોટો.
આપણે સુરતી મરચી જેવી મરચી આવતી હશે ને?
હા.
હા, આ રીંગણા હારા આવે છે તો વાપરેલા ક્યારે છે? રીંગણા હારા આવે છે એને?
એ નહીં
રીંગણા, દૂધી, લસણ, પપૈયા,
વન એમ
હે, ટમેટા વીણવાના છે.
ભીંડો છે, મકાઈ છે, મરચાઈ નાની મોટી અલગ અલગ સાઈઝના બધા મરચી છે.
દોડા લઈએ, બાફેલા ખાવા છે ને.
ખાઈ નાખી.
હા,
ઓલો બનાવશું સલાડ મકાઈનું બધું,
મકાઈનો ઓલો સેવડા જેવું કહીએ. હા હા
ચેવડો નહીં, સલાડમાં બધું નથી મિક્સ કરતા, મકાઈ ને કાકડી ને ટમેટા.
હા હા એ નથી ખબર મને. હા હા એ નહીં, એ નથી ખાધું. આશા બનાવે છે,
હું બનાવું છું.
તમે બનાવો છો તો કઈ તો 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 લઈએ જ છે. કેટલા જોઈએ આવા આવા?
બસ થઈ રે.
નહીં, વધારે જોઈએ તો પછી વધારે તો લેવાના.
કાકડી, ટમેટા,
હા, તમને કાલ એવું હોય.
ટમેટા લઈ લીધા છે. લીંબુ લેવાના છે,
શું?
એટલે હું કહું કે હવે લીંબુનો ઓલો રસ ને ઓલો ને મેં કીધું નહીં કે એ ફ્રેશ જ ચલાવ કે હે.
હા, લઈ લો ચાલુ. તો એક કોથળી ભરી લઉં.
ગુવાર, વટાણા, હરકવો, રીંગણા, એક બે ત્રણ ચાર પાંચ છ ટાઈપના રીંગણા છે. આમે ફ્રૂટ ડિપાર્ટમેન્ટ છે આખો. દ્રાક્ષ, સફરજન, પાઇનેપલ
આને છે ને આમાં નાખ દે, લેવાનું ભલે લેવાય જાય, વાંધો નહીં.
થઈ રહ્યા ને એટલે ટમેટા.
લાગે છે થઈ રહ્યું છે, ઘટવું નથી. શું કહું ડિમ્પલ, માલ ઘટવો ના જોઈએ હવે એમ રાજુ મામા પ્રમાણે.
મરચામાં કઈ બહુ દમ નથી.
મતલબ સામે થોડાક તો લઈ લો પણ ખાવા એટલે.
નહીં, શિવશક્તિમાં જ આપી ઊભા પર લઈ
ના,
ત્રણ ટોલી ભરી દીધી ફૂલે ફૂલ.
ટેસ્કોનું શોપિંગ અત્યારે પૂરું. ટેસ્કોનું, ફાલ્કનનું, ટેસ્કોનું બાકી છે આપણે હવે શોપિંગ કરવાનું.
ફાલ્કનનું, ટેસ્કોનું બાકી. આ ત્રણ ટોલી ભરાણી.
હમ કહેતા હતા એટલું બધું થાય શોપિંગ એમ તો તમે ગોઠવું એટલે તો ચાર ટ્રોલી થશે.
હા
ઇન્ડિપેન્ડન્ટ ડે છે ને, તો જો અહીંયા બધા અહીંયા મેયરો અને અહીંયાના જે કહે ને મંદિરના લોકોને બધા સેલિબ્રેટ કરવા આપણે ગાંધી બાપુનું સ્ટેચ્યુ આપણા મેલ્ટન રોડનું સ્ટાર્ટ થાય ને ત્યાં જ આવે છે આ.
હમ હમ
હા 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 એટલે મંદિર આવે ના જે પેલી ખબર હમણાં પેલી પંજાબી પાર્ટી વાળી છોકરી બોલતી હતી એ છે, જોઈ તમે?
હા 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 હા
હા હા એ બેન. હા, હેલો. હા,
કેવું નામ કે?
ભૂલી ગઈ નામ. આમનું તમારું નામ શું? શિવાની. હા, તમારું મેં સાંભળેલો વિડીયો પેલો હમણાં તમે.
શિવાની રાજા.
કોંગ્રેચ્યુલેશન. હવે મંદિરે જઈએ, પેલા દીપાબેન ને તમારા માસી થાય ને મંદિર. હા એ હા સાસુ છે તમારા. ઓકે, હા હા રેશમાબેન માસી થાય, રેશમાબેન માસી થાય મંદિરમાં.
એટલે મેરેજ, ડિમ્પલના મેરેજ છે ને, તો આપણે તુલસીબેનને તેડી આવ્યા છે લગ્ન કરવા.
હમ હમ હમ
એના અંકલ ને આંટી આવ્યા છે, એટલે અમથા મળવા જવાના જ હતા તેડવા.
મળવા આવવું પડે ને.
હમ હમ એટલે આ મેરેજ હતા ને ડિમ્પલના, એટલે તેડી આવ્યા તુલસીબેનને.
ભગવાન પાસે દર્શન, હા, દર્શન કરાવી દે. ચલો, એમની એમની સ્પેશિયલ જગ્યા ખાલી કરી દે કરી દીધી હતી મેં.
કરી દીધી. હા,
હા, ચલો, જો એ લોકોએ જગ્યા ખાલી કરી દીધી હતી. આને હવે ચેક ઉપર કે મૂકી દેજે. હમ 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 સરસ થઈ ગયા.
હાલે
આખું તુલસી વન થઈ ગયો અહીંયા તો.
કઈ
હમ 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 આખું તુલસી વન થઈ ગયો અહીંયા.
ફાઇનલ મુખવાસ બની ગયો છે.
હવે તો હું આમાં આવીશ પછી બનાવજો. તો શોપિંગ કરીને તો અમારે ઉતાવળા બેન ખરા ને, બધું શેકાઈ ગયું, કડકડિયા થઈ ગયા ને બધા.
મુખવાસ એટલે આ બધું શેકાઈ ગયું. હા, બધા મસ્ત થઈ ગયા કડકડિયા. કલાક થઈ ગઈ હતી તો પછી સોલ્ટ નાખ્યા પછી તો પછી એને કરવું જ પડે ને હવે.
હમ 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 બે કલાકે કેટલે વાંધો ન હોય, પણ અત્યારે ઉતાવળો વહી હોય ને વધારે પડતી.
હે, તો સુકાઈ જાય ને પાછું, તો પાછા ફૂલે નહીં, ફૂલે નહીં ને.
હમ તો ઓછા શેકવા સુકાઈ જાય તો.
નહીં, રેવા દે ને ભાઈ, આની હારે પંગો ન લેવાય, તને ખબર નથી.
હમ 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 હા હા કઈ નહીં, સારું, ચાલ, ફાઇનલ મુખવાસ બની ગયો.
કઈ નહીં, ફાઇનલ બની ગયો મુખવાસ.
તો પછી કે કેવી રીતના દૂધ દળે તું સાકર ને એ કે માપ સાઈઝ કે આપણે કરી નાખશું પછી ઓલું કરશું ત્યારે ખોબા ભરીને કરીએ ત્યારે એવી રીતના.
એ તો પછી આપણે સેલું કરી નાખશું. ખોબે ભરીને ચાર ખોબા સુગર ખાંડના અને ચાર ચોખાના.
ઓકે.
આપણે કંચાર આગલે દિવસે જ રેડી કરી દેવાનો, તો એની એની માટે હું ખાંડ દળું છું.
હમ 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 ખાંડ દળ નાખશે એમ ને?
હા, ખાંડ દળું
હમ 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 કઈ દળ નાખ ખાંડ.
પછી હા,
હા, બહાર લઈ લે પાછું જોવો તો દળીને ભેગી કરી નાખી એકમાં.
એમ જ કરવું છે,
હા, દળીને એકમાં ભેગી કરી નાખ.
ભેગી કરી લે એટલે પછી કાલ બનાવવાનું જ રે.
હા, બનાવવાનું જ રહે કે ક્વિક કોઈને ચીલી પર ઓલા શું કહે કે આ બાર્બીક્યુ ખાવું હોય ને તો ગ્રીલ તો પનીર શું કે આવી રીતના કરો એટલે સરસ થઈ જાય દસ પંદર મિનિટમાં.
પનીર, કેપ્સિકમ ને પનીર.
બસ બે બે જ નાખ્યું, કેમ કે માલ માલ જ નાખ્યો, બીજું વસ્તુ વધારે નથી નાખી અમે. કેપ્સિકમ ને મોસ્ટલી પનીર જ નાખ્યું છે.
ઓકે.
હા, આવી રીતના દસ પંદર મિનિટ રહેવા દઈશું ને ગ્રીલ કરી ગ્રીલ પણ બેક કરીએ હવે જોઈએ.
હમ
વચ્ચે મેં બ્રેક શું કે બેક જ કર્યું હતું એટલે મને યાદ નથી એક્ઝેક્ટ, એટલે સરસ થઈ જાય.
હા, દસ.
મેરેજની તૈયારી મળી છે થવા, મહેંદી મળી છે મુકાવા.
હા, ચકડા ભમરડા.
સકડા ભમરડા.
ના ના, સરસ મૂકી છે.
પણ એટલું આવડે છે તો.
હા, એ તો પછી હવે તો કાંઈ ઓપ્શન ન હોય એટલે હાલે.
જો અહીંયા ફોનમાં જોતો જવાનું
હા, પિન્ટરેસ્ટ આપણે માટે બેસ્ટ.
અને મૂકતી જવાની.
હવ.
હવે તો પેલું શું કહેવાય, કેમાં આવે, પિનમાં કેમાં આવે?
પિન્ટરેસ્ટ આવે ને, પિન્ટરેસ્ટ
હે, હા, એટલે એમાં મસ્ત
Pinterest
એમાં હોય ને.
હોય છે હવે. હા, એમાં એટલે કહું કે
એમાં ડિઝાઇન તમારે જે જોતી એ બધી મળી રહે.
હો,
હા, એટલે એમાં તો તમને તમને તો હું કે ડ્રોઈંગ સરસ આવડે ને પરેશભાઈ, તમને પણ આવડશે હવે.
એ અમારા ઓલા એલિવેશન એમ અમારા મકાનના એલિવેશન જોવાના હોય ને તો એમ એમાં જ જોઈએ ઘણા.
નહીં, હવે સાંભળો, આ એવું છે કે જો એક હાથમાં છે ને હું કહે કે એના હસબન્ડ મૂકવાની છે, જેને નો આવડે ટપકા મૂકશે, જેને ડિઝાઇન આવડે ડિઝાઇન મૂકશે.
આઈડિયા એમ.
હવે જોઈએ.
તો આપણે મોટા ભાઈથી શરૂઆત કરશું પહેલા.
હા, નહીં, બધાને એક જ સાથે મૂકવાની છે. કોની સારી મહેંદી કોમ્પિટિશન કરશું મમ્મી આ વખતે આપણે.
મહેંદી કોમ્પિટિશન કરીએ, કોણ સારી મૂકે.
I agree.
હા, એટલે તમે, હું અત્યારે નંબર તમારો આપી દઉં છું. મેં એવું સાંભળ્યું છે કે પરેશના ચિત્ર બહુ સારા આવતા, પનિયારી મને સારું દોરી દેતો.
મની હારી તો તો દોરાવડાવે છે ભાભી એક હાથમાં.
એ ઘરમાં પનિયારી આવશે, એટલે કે આપણે કોમ્પિટિશન થાય ને અત્યારથી વિનર પરેશભાઈને જાહેર કરું છું હું, પછી જોઈએ હવે એમાં.
પાર્ટિસિપેટ તો કરવા દો પેલા.
નહીં, એના ડ્રોઈંગ ના વખાણ મેં એટલા સાંભળ્યા છે એમ, એટલે કહું છું.
બાએ બહુ વખાણ કર્યા કે.
પછી આજ તો આખી રાત પ્રેક્ટિસ કરશે બસ.
હવે મારે જો આમ ગોતીને રાખવું, ઇઝી જે છે ને એ પેલા સિલેક્ટ કરીને રાખવું છે, આપણે બનાવવાની છે એમ.
હવે હવે પરેશભાઈ, ઇજ્જતનો સવાલ છે હવે અમે.
આખી રાત ચાલુ કરશે.
ને હવે તમે તો એડિટિંગ હું શીખી ગયો, મને એવું લખે ને તો હું કટ કરી નાખે.
અંકલના છે ને ટાઇલ પડતી છે તો અટકી જાય એમ, બ્લડ સર્ક્યુલેશન તું વધારે દઈશ મને એવું લાગે છે કે હું કહે કે
હમ
કીધું કીધું મને કાલે આવ્યો ને રોજ કે હું તમને એક કલાક માતાની કે મસરત કરી દઈએ.
હું તમારે વાળ બાળ ખરતા
પછી ક્રિશુને વારો હોય ને, પછી
હમ
બંધ થઈ જશે,
તો ક્રિશુને વારો હોય ને.
ક્રિશુને
હા, અંકલે પણ કીધું કે તું
મસાજ કરી દે
સવારમાં
જેટલું કર ને હું એનાથી ડબલ કરી.
એટલે.
બે કલાક
બે કલાક હું નકર ચાર કલાક કરું તો આઠ કલાક કરી છે.
એને મેં કીધું સવારમાં તારે કરવું હોય તો કહેજે.
તેલ નાખવાનું,
હમ
હા.
પણ ક્રિશ તેલ નથી નાખતો ને,
હમ પણ નાખી દે ને ક્યારેક તો મોકો મળે ત્યારે નાખી લેવાય, પછી ત્યારે એવું ન કહેવાય કે આપણે રૂલ્સ ફોલો કરવાનો રહેવાય ત્યારે.
એટલે પણ તેલ નાખીને માથું ધોઈ નાખવાનું.
તો તો માથું તો ભલે શેમ્પુ ધોવું પડે.
એટલે હમ
અંકલ દીકરાનો પ્રેમ, અંકલ દીકરાનો પ્રેમ.
હમ.
ભાઈ ક્યાં બહુ નાના હતા તે ક્રિશુ તું ખબર?
હા
અંકલ આમ એટલે આમ હોય,
તને યાદ છે કે શું બધું ભૂલી ગયો તું?
હા, યાદ છે, યાદ છે.
બધું યાદ છે ક્રિશુને.
હું હું યાદ છે તને?
દિવાલ ઉપર લખતો, ખાતો નહીં, ગાંધી બાપુની જેમ હંગર સ્ટ્રાઇકમાં જાતો, જ્યાં લગી મેળામાં ન લઈ જાય ત્યાં લગી.
અને હોટલમાંથી કાંતિ દાદા કહે કે લે પરેશ એકલો હોય ગયો હોટલમાં, એ ક્રિશુને ખબર પડી ગઈ. અને એ અંકલને આજ તો બાર વાગ્યા પણ જાગ્યો તું,
હમ
રાતે થઈ ગયો દરવાજા માંડો હાથ રાખ્યો, આવાજ ન દઉં ગયો, બહાર જ નીકળો ગયો.
આજ તો અંકલને આવવા જ ન દઉં કે આજ અંકલને અંદર આવવા જ ન દઉં.
હમ
તો પછી કેમ કરતા આવ્યા હતા?
હે તને પટાવ્યો હોય ને કાલે હું તને લઈ જાય ને.
પછી પટાઈ હોય ને તને લઈ જાય લઈ જાય મેં.
અને એક તો એક બહુ કેતો અંકલ બા એક બંડલ હંગરી ગયો ને કે આપણે આપણે ખરીદી કરવા થાય, એક અંકલનું એક બંડલ હંગરી ગયો ને.
હવે હંગરવાનું બધું બંધ થઈ ગયું.
હું ન્યા ન્યા રહ્યો એટલે.
એ દીકરાને ખબર ન હોય ને અંકલ એમાં સો રૂપિયા ઓછા છે, ખબર કે સો ઓછા છે.
મેં કીધું એને મેં તો અંકલ ને એક હોની નોટ ઓછી થઈ હોય તો એને ખબર હોય.
હમ હમ એટલે હું કહી કે કશું એમાં તો તો કે એમાં ફાઈ નહીં અમે આ પૂરતી જગ્યા કે છે બ્રાન્ચ લખી દઈને આમાં બધું તો આર લખી દે.
મોડું થયું. ઓલા અંકુરના પાટિયા બધા પડ્યા હતા નીચે, ચડાવ્યા ઉપર, આવે બધું કર્યું મારવાનું.
આ માયરું ને ક્યાંથી આવશે?
અનકોટના ફાટે કાલ નથી ચડાવી દીધા.
અડધા બાકી રહી ગયા નીચે ઓલા.
સારાના સ્પેશિયલ સમોસા કશું લઈને આવ્યો છે.
પડશે પડશે.
પડે શું હવે ઓલો જીમમાં જાને હવે એમાં.
પણ પાણી વાળું છે.
પણ તને કોને કીધું તું એટલું બધું લે કરે? ઓલા મૂક, ઓલા મૂક, ઓલા થેલીમાં.
હે.
હા બસ.
લગ્નની ખરીદી નામ તો ત્રીજો રાઉન્ડ છે.
આજે ત્રીજો રાઉન્ડ છે આ.
બે રાઉન્ડ થઈ ગયા તો એ લેવાનું
હા, આ સવારમાં ફાલ્કન નામ કીધું.
હા, હવારમાં ફાલકન સમોસા લાવ્યા સારામાંથી.
તો એ લેવાનું પૂરું નથી થતું.
હા,
ગાજરનો હલવો બનાવવા ગાજર ભેગા કર્યા છે.
આપણે રાજુભાઈના રાજમાં ખાવાની મોજ જ હોય.
કેટલા લેવાના?
દસ
આ તો વધશે તોય હાલશે બીજે દી.
દસ કિલો જેટલા તો લઈ જ ને. હવે બીજા થેલી હોય એટલે એને વજન કરતા ફાવે.
હા, હલવો તો કદાચ હલવો વધારે બની ગયો પછી ખાવા થાય.
હે.
હલવો વધારે બની ગયો પછી ખાવા. મેરેજ છે તો હવે દેરાણી જેઠાણી દીકરીને તેડવા આવ્યા છે ડિમ્પલને.
દેરાન જેઠાણી તેડવા આવ્યા દીકરીને.
હા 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 ચલો ડિમ્પલ બેન,
આવજો.
આવજો ભાઈ લેવા તમે.
સામાન આવી ગયો બધો?
મોટું દેખાડશું.
હા, બધા આવી ગયો.
તો સામાન રીકે ભરી દીધી છે.
કાલે સવારે પાછા આવશું ને અહીંયા.
હે,
કાલે લગ્ન અહીં વધારવાનું છે, ટીકુબેન સાહેબ લઈને આવે એટલે અહીંયા પાછા આવવાના જ છે.
આ લોકો આવશે તો સાહેબ લઈને તમે.
એ તો સાબ લઈને ન્યા આવે ને.
હા, એટલે એ સાહેબ લઈને આપણે લગ્ન ઈ વધાવે.